ઠંડીમાં લગ્ન થાય તો <laughs> કેવરાવે, પણ તો વાંધો નહીં. આઠ વાગ્યા ત્યાં બધી મોટી મોટું તૈયાર થવાનું બાકી. તો બસ હું અને પાપા બે તૈયાર થઈ નીકળી ગયા, એ બધા આવશે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સવાર પડી ચા પાણી પી લીધા ને હવે નાઈ આવું છે જવાનીમાં. હમ તારા બાર આ બોલો
તમે હાથ ગણું કરશો બ્રો? હે ના ના, એટલે તું તો આવવાનો છે ને.
હવે તું મો કરીશ. હમણાં તો નાઈન ધોવાનીમાં ફોન આવ્યો ભાદરો. હે તારા આબુ ધોવાનીમાં?
એટલે બધા તો છો કે
હમ આરે મોડો આવશે. તારા ધોવાનીમાં આવું કે નહીં આવું? તો ટાટા કે
હવે કેવું પડ્યો? ઓહો,
કઈ ટાટા નહીં આવું ધોવાનીમાં? હેઠ હેઠ ધોવાનીમાં નહીં આવે જીજો, નહીં આવે. બસ નાઈન તૈયાર થઈ ગયો, બસ તૈયાર થાય અને મોહન પાવ બાઇક લઈને નીકળી જશે. કરો કરો ને. હા, એ હવે ઠંડીના તૈયાર થાય. ઠંડીમાં લગ્ન થાય તો <laughs> કેવરાવે, પણ તો વાંધો નહીં. આઠ વાગ્યા ત્યાં બધી મોટી મોટું તૈયાર થવાનું બાકી છે. તો બસ હું અને પાપા બે તૈયાર થઈ નીકળી ગયા, એ બધા આવશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર પણ તૈયાર થાય. આજથી ચાલુ થઈ ગયા લગ્ન. આજે, કાલે, પરમ દિવસ ને પહેલે દિવસ, ચાર પાંચ દિવસ લગાતાર રહેશે. હે હાડો તો મર્યો જાતો રહેશું હમણાં. બાઈક પડ્યો આપણો આઈકન.
હવે ટાટા કરીશ. સારું તો બસ બસ. તે કે ઈ કર દો બધા. તો બસ લગ્નમાંથી આ મૂલા ભાઈ તરી નાખો, સાબન રાખો તેમથી. આ તો ગમત કામ કરવાનું છે ગેસનું. અને બસ લગ્નમાંથી વાગ્યા સાડા બાર, આમ તો એક થઈ ગયો છે. ભાઈ તેને આવતો રહું, પછી ગમત કામ કરવાનું છે બધું. જીરું આગળ નેદવાનું ચાલુ છે, થોડા ઘણું થોડુંક જ બાકી છે. હવે ઘરે બેઠા બેઠા બોર થતા હતા તો ખેતરમાં ચક્કર લગાવી લીધો, તો ત્યાં બેઠા બેઠા પણ કોમ થશે. તો બસ આજનું કામ આટલા સુધી, લગભગ મોસ્ટ બધું પતી ગયું પતી ગયું છે. તો હવે ઓફિસ કોમ આવીશ નહીં, બીજો ભાઈ થઈ જશે. ટાઈમ થઈ ગયો હવા પાંચ. આટલી ઘણા ખેતરમાં બેઠા બેઠા કામ કર્યું, પછી ગામમાં ગયા અને પછી પાંચ છ ઘરની વિઝિટ કરવાની હતી, વિઝિટ કરી. હવે પૂરું. એક બે ખેતરમાં વિઝિટ કરવાની હતી, એ પણ કરી દીધી. હવે ઓલમોસ્ટ ખતમ થઈ ગયું.
પતંગ સકેરું એ સકેરું ઉતરણ જતી પણ પતંગ હજી ચાલુ થઈ. તું શું જીતી આવી તો કે હમ શું ખાધું કે? હમ
એકલી થાકતી હતી.
તાર મમ્માના ગામની દોન આવી હતી? હે, કોણ પેણવા કોણ આવ્યું હતું?
હા
હમ તાર અશુના મમ્માના ગામની દોન આવી હતી. અશુનો મમો પેણવા આવ્યો હતો. મમો પેણવા આવ્યો હતો. હમ તે ખાધું શું એ તો કે?
હા, ભાત
હમ દાળ ભાત ખાતા, શાક પૂરી ખાધી કે શાક કે કુરકુરિયા ખાધા?
ભાત પીધી, ભાત પીધી, પછી પાપડ ખાધા
પાપડ થતા નહીં.
હતા, પાપડ ખાધા, પછી ભાત ખાધા, ભાત એ જ ખાધું. ના, નહીં ખાવું, નહીં ખાવું.
હમ નીચેમ ખાય.
હે હે,
તને ડાયાબિટીસ છે? ડાયાબિટીસ છે?
શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ બધું ચા બને હરો, ચા પી પછી દૂધ ભરાવવાનું આપણે. દૂધ ભરાવા તારે આવું છે? નહીં આવે.
ના, તો પંચર ઉઘડી ગયો.
એમાં એમાં ઉઘડી પાછું તો શું કરશો એને?
ડબલ ઊન છે, ડબલ ઊન નાખવી પડે દોર, થોડુંક મોટું કરવાનું.
એટલે ચીવો વચ્ચે આમ ટાયર ખોલી બાઇક મિલ્યો હતું એમને એમ તે ત્યારે એવો સીધો લઈને આવ્યો કે નહીં, એવું જ પંચર લેવો. મેં કીધું હવા ચાં છે, હવા નહીં હતી. પંચરમાંથી પંચર ખુલ્યો.
એ સારું લે.
એક મારો ને તો થોડોક અવાજ આવે એવું ચમ આવે?
કર કરતા.
ના કર નહીં, આ તો ડૂચો પડે ને એવો અવાજ આવે.
હે,
આમ એમ સોટી જોઈએ,
ટ્રમ તો ટ્રમ પેલ મારતો હશે.
ખાલી ચેક કરો ને તમે, પંચર કરીને એક ઓટો મારો તો હે હાથમાં તો ડાયરેક્ટ હાથ ના આટ હેડો હટો નાખો કૂતાને હો. ચલો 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 ચલો. ગીત વગાડેલા ફોન દ્વારા જે જોવું એ જોશે કલાક દોઢ કલાક. આશું ભેગો ફોન વાપસ દઈ દેશો પછી. અને આટલો દી કલર રહી તો રહી ગયો, પણ એક પોણી થઈ ગયું હતું ને પોણીનું, કાલે લાવીશ. આજ ઓફિસ ગયો નતો તો પછી કાલે લાવીશ, તો કાલે ખતમ પૂરું કરશો. સવારમાં લોન આવી હતી અમારા હારાની કરી હતી, તો સવારમાં ફોન આવ્યો વહેલા, તે ફટાફટ નાઈ અને લોનમાં જ જતા ગણો ને. પહેલાં હું નીકળી ગયો, હું પપ્પા બાઇક નીકળી ગયા, આ બધા અહીંયા ટ્રેક્ટરમાં. તો પછી ઉતારે ગયા અને પછી મોડવે જમણવારમાં ગયા અને વળી પાછા ઉતારે હાથગણું કરવા અને પાછા વળી મોડવે ગયા, પાછા ઓફિસના કામમાંથી ગોમ મર્યા અને પાછા ઓફિસે ગયો જ નહીં ગણો ને. કાલે છે રવિવાર, કાલે અડધો દિવસ ભરવાનો છે, પછી તો સોમ મંગળ ને બુધ ત્રણ દિવસ લગ્ન થઈ. તો હમણાં તો લગભગ આખું થોડું વેકેશન પર વેકેશન થઈ. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો ટાટા કરો, મારે શું ટાટા કરશે.
દાદા.
ટાટા.
તું ટાટા કર.
ટાટા.
બે હાથે કર તું.
ટાટા.
બે હાથે કરો બસ. અમારાથી વધારે છોકરા કમ્ફર્ટેબલ છે વીડિયો ઉપર. એની મમ્મી કે અશ્વિન મુમાન કરી લીધા, બબ્બુ ના લીધા. બબ્બુ તો મારે પહેલથી મેલી આલ્યું, મને ચમ ના લીધો કોઈ. હે તારે આ બનવું તો પેલું તું ભાઈ બાઇકની આગળ તારે જ સવારી કરવાની, પછી અમે તો ભલે કેરિયરમાં બે ચાલે, મારે વાંધો નહીં. અશ્વિન બધી મને મારું ગાવ હેડી પાસે તો ટાટા કર.